બધા જ મિત્રોને ભાઈ જય માતાજી. સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર આપણા. આજે આપણે આવ્યા છીએ નાયરા કંપનીમાં ગાડી લોડિંગ કરવા. ટાટા કંપનીમાં ત્યાં સિમેન્ટના પ્લાન્ટમાં કંઈક તકલીફ હતી, ત્રણ દિવસે પાવર નહોતો. આપણે કંઈ ગાડી ઊભી ના રખાય, આપણે હપ્તા ભરાય છે ગાડીના. એટલે પછી આજ મેં કીધું હાલો લાંબી ટ્રીપ મારી લઈ. હવે અહીંથી માલ ભરીને આપણે જવાનું છે સુરત કડોદરા. તો વિડીયોમાં છેટ સુધી જોડાયેલા રહેજો ભાઈ. જે રસ્તામાં કે આમ તેમ માહિતી મળે, મને એવું લાગશે કે તમને આ દેખાડવા જેવી છે, તમને પહોંચાડવા જેવી છે, બતાવતો રહી. બાકી રોડ તો તમે બધા જોયેલા જ છે. ચાલો તો આપણે ભાઈ કંપનીની અંદર આવી ગયા, પણ આ વિડીયો ઉતારવાની હાવ ચોખ્ખે ચોખ્ખી મનાય છે. આપણે હતાડીને ફોન લેવા છે ગાડીમાં, એટલે છાના મુના હતાઈ હતાઈને ઉતારી છે. તો સામે આ ભૂંગરા દેખાય ને, આ નાયરા કંપની છે. આવી રીતના ટાટામાં એકવાર લઈ જવા દઈએ ને તો તમને દેખાડું. હા ચોક, અરે બધી વસ્તુ, ફાયરનો સેફ્ટીનો બાટલો નખાવ્યો ને ફલાણું ઢીકણું ના, તો ઘણી બધી રામાયણ છે ભાઈ. આજે હું બતાવું, આ બાટલા બાટલા ને બધું નખાયું. જો આ ભાડે લેવું પડ્યું મારે, દેખાયા ઓલી મેડિકલ કીટ ને આ બધું કરાવવું પડ્યું. જો આ જો મારે ચંપલ નીચે પડી ને મેડિકલ કીટ છે. પછી આ ઓલો ફાયરનો બાટલો. હેરાન થઈ ગયા. હવે જટ બાયણે કાઢે તો સારું. જો મારા વાલા કંઈક આવી રીતના કંપનીમાં ગાડીઓ આટા મારે છે. લાલ રૂગડાવાળા બાયણે નીકળ્યા અને બુંબાનું કંઈક આવ્યું છે, તો નીકળીએ આપણે અહીંથી આમ. જો બીજો નીકળ્યો એક માટી. જોઈએ હવે કા આ લોકોને લગભગ રોજનું ઓલું રૂટિંગ હશે કે આ રીતના કરવાનું. બાકી આમ કંઈ થયું નથી. આ ફાયરવાળા જ છે, એ જ છે લગભગ. તા નીકળી ગયો ભાઈ. જો ગઈ બણેનાટી બોલતી. બીજું કંઈ નહોતું એને, ખાલી ઓલો નાખવાનો હતો, ઓલો શું કહીએ સાઈડનો ગ્લાસ. જો આપણે કેવો આવે એવો ગ્લાસ નાખવા ખાલી અહીં ઊભી રાખી હતી એને ગાડી. હાલો વા જોટા લોડિંગ કરે તો સારું, ન કરે અહીં કંટાળ્યા, ભૂખ લાગી ફૂલ, પેટમાં ઉંદેડા થોડે છે, નીકળે કયું આટા મારે. એ ભૂંગરા ગદનું એકાદું વેચાતું દઈ દઈએ. વેચાતું જ ના આપણે લેવાય, આપણા એટલી નથી ભાઈ આવડત કે આપણે આનું એવડું મોટું ભૂંગળું લઈ શકી. આ ગિફ્ટમાં આપવું હોય તો આપી શકે. એ વાંથી ચડી જો ગાડી આ કાંટા ઉપર, એ કાંટો છે ના, કાંટો આની કોરા રહી ગયો, કાંટાનો ઓલી કોર મેન રોડે થઈ ગઈ.
હાલો ભાઈ, તો હવે નાયરા કંપની ને એસઆર કંપની આ બે એક જ છે. આપણે આગળ આગળ જઈએ. આજ માલ ભરવાનો છે આપણે સુરતનો. આજ ઘણા વરહ ઘણા વરહ હતા ના કહેવાય, એટલે એ મારા માટે વરહ જ કહેવાય. છોકરા બધા ન્યા છે મારા, એટલે મેં લગભગ દોઢેક મહિનો કાઢ્યો હોય, પણ દોઢ મહિનો બહુ થઈ ગયો ને, એ વરહ ઉપર દોઢ વરહ જેવું થઈ ગયું. છોકરા વગરનો આપણે આમ ગાડીમાં ને ગાડીમાં આખો દી હોય, કાં બોલેરામાં હોય કાં ડીઝલ નાખવા ગયા હોય, ત્યાં ઓલા ઝીણકા ઝીણકા છોકરા હોય, એ બે ભાઈઓના હોય, નાનકડા ભાઈ છે મારા, એના છોકરા હોય, એની હારે ટાઈમપાસ કરી લઉં, પછી ઘરે આવું ત્યારે, ઓખા આવું ત્યારે. હાલો ભાઈ, ધીમે ધીમે પછી મળીએ આગળ. હાલો ભાઈ, આપણે ફાઇનલ ગાડી કાંટા ઉપર લાગવાની તૈયારી છે. આ ગાડી નીકળે પછી. અને જો આ લાલ કપડાવાળા બેઠા ને એ આપણા સુખદેવભાઈ, જો પીળો ટોપો ઉડીને બેઠા બેઠા જ નથી બિચારા, ઊભા હે એ આપણા સુખદેવભાઈ. આપણે ભાઈ રાતે બહુ મોડું થઈ ગયું હતું કંપનીમાંથી ભરતા ભરતા, ભરીને પછી રાતના લગભગ સાડા દસ અગિયાર જેવું થઈ ગયું હશે. અત્યારે જો અહીંયા કંઈક ઊભા છે આપણે, કાગળની વાઈટ જોઈને બિલ આવે એટલે નીકળી. પછી ટ્રાન્સપોર્ટની ઓફિસ બંધ થઈ ગઈ હતી. હવે અત્યારે સવાર પડી ગયો, હવે કીધું છે એ લોકો નવ વાગ્યા સુધીમાં તમને બિલ મળી જશે. આવું કંઈક પાર્કિંગ હતું ગાડીઓનું, ઘણી બધી ગાડીઓ પડી છે અહીંયા. અને આ કંઈક હોટલ હતી આશાપુરા. જો સામે ટ્રાન્સપોર્ટની ઓફિસ છે. હવે બિલ આપે પછી આપણે નીકળી અહીંથી. આપણે છે એકલા, જવાનું છે સુરત. તાલપત્રી અંધારામાં આવી કંઈક બંધાણી છે. આ ગાડીમાં પહેલી વાર તાલપત્રી થઈ હો. નાળા ટૂંકા પડ્યા, નાળા લેવા જો છે. આપણે ભાઈ બિલ બિલ લઈ નીકળી ગયા અને જામનગર બાયપાસ ઉપર પડ્યા જાય છે આરામ આરામથી. જામનગર બાયપાસ હો ભાઈ, એ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ ગાડી હાલે. ડ્રાઈવર કોઈ ભેગો છે નહીં, આપણે એકલા થઈ. કે બી નાખી ખાલી પડી સુમસામ, એકલો એકલો ગીત સાંભળતો જાવ ને વળી કંઈક સારો નજારો આવીએ તો વળી કંઈક ફોન હાથમાં લઈ લે, હું તમને કંઈક દેખાડી હું. હાલો ભાઈ, તો મળ્યા આગળ. હવે રાજકોટ જવાનું છે, પછી જવાનું છે ચોટીલા, ચોટીલાથી બગોદરા, બગોદરાથી પછી ડ્રાઈવર સાઈડ મારીને સીધા જ બરોડા, બરોડાથી પછી આવીએ સુરત. હાલો તો ભાઈ, ધીમે ધીમે માર્ગ કાપી અને આગળ વધી. બધા સીટ બેલ્ટ બાંધી લેજો મારા વાલાઓ. હાલો ભાઈ આગળ.
તો ભાઈ આપણે ભેગા પડતરી ટોલ નાકા. હવે આવીએ સીધે સીધું રાજકોટ. પડતરી ટોલ નાકું કંઈક આવું છે. આસ્તે આસ્તે પડ્યા જાય. પાંચસો મીટર છે. હાલો, કેટલાનો ચાંદલો થાય જોઈ. ચાંદલો સુરત સુધી ચાંદલા જ થવાના છે ભાઈ, ઠેઠ સુરત સુધી ચાંદલા થવાના છે. હવે કેટલાક ને પૂગીને ખબર પડે ટોટલ કેટલાનો ચાંદલો થયો. ત્યાં જઈને ટોટલ તો મારવો જ છે. ચાંદલો ટોટલ વાંથી લઈને અહીંયા સુધી કેટલો થયો. ઓહો હો હો, આ કઈ કઈ ખડકા એવા આવી જાય ને એની વાત જવા દો. હાલો ભાઈ, પડતરી ટોલ નાકું ટપી રાજકોટ પૂગીને આપણે ગિરીશ કરાવવાનું છે ગાડીમાં. હાલો ભાઈ, આગળ આગળ મળ્યા. આવે ટોલ નાકું કપાવી લે. વાહ, આને ઉતામર ભારી જોયું, રોંગમાંથી કાપીને ગયો. રંગીલા રાજકોટનો વ્યૂ ચેક કરો ભાઈ. હવે આગળ આવીએ ચોટિયા. કેમ છે? હવે આપણે જોઈએ ને ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યું ને એ આપણે અહીંયા જમણી બાજુ આવી જઈએ. આપણે ગાડી ચડી જાવ ને ગાડી એટલે આવી એરપોર્ટ. હજી તો રોડ થોડો કરતા લાગે આ લોકો. જો હજી અહીં કામ ચાલુ જ છે. એવું રોડનું કામ પ્રગતિમાં છે ભાઈ. હાલો ભાઈ, ગાડીની મોસમ તૂટે છે મારા વલાવ, દબાવી દબાવીને હાલે છે. ઢાળ્યું હતું જબરું. હા, રોડ જ બને છે જો માપે. બનાવો બનાવો મારા વાલા, ઢાળિયા કાપી નાખો ને થોડા. ગાડીઓ ભાઈ, એરપોર્ટનું બોર્ડ, રાજકોટ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. ફોર વ્હીલર જવું વ્યૂ કેમ છે? જો આ બાજુ એરપોર્ટ છે. ઓહો, ધડધડી આવ્યા. હા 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 હા, મારા એરપોર્ટમાં લેવા મૂકવા આવતી હોય ને બધી પીળા પાર્સિંગ વાળી છે જો ગાડીઓ. જો જાય ને અંદર રોડ એરપોર્ટનો. હાલો મળીએ આગળ ભાઈ. આ રોડનો વ્યૂ ચેક કરો ભાઈ, કેમ બાકી જોરદાર, કાંઈ ઘટે, એક નંબર છે. એ ઢાળીઓ ઉતરીને પાછો હામો ડુંગરો ચડવાનો.
ડુંગરો ચડી જવાનું એટલે સીધો ચોટીલાનો ડુંગર દેખાય આપણે. હાલો ભાઈ, આસ્તે આસ્તે પૈડાઈ જાય. આમ તો કઈ ભેગું નહીં થાય હવે. એ મોસમ પકડાવી લે તો હામો ઢાળીઓ ચડી જાય. હાલો ભાઈ, મળ્યા આગળ. ચામુંડામાના દર્શન કરાવીશ તમને, કરી લેજો. ભલે ભાઈ, હાલો મળીએ ચોટીલા જઈને. જો ભાઈ, બોડી આવ્યા કંઈક મલકના, કંડલા, મોરબી ને એક પાછળ વયો ગયો. અમદાવાદ સીધે સીધું, પછી મોરબી જવું હોય તો ખાલી સાઈડ, પછી વાંકાનેર જવું હોય તોય ખાલી સાઈડ, અને સુરેન્દ્રનગર જવું હોય તો સીધે સીધું. હાલો, આપણે તો એ આમાંથી એક જગ્યાએ નથી જવું, આપણે જવું સુરત. એટલે આપણે બગોદરાથી ડ્રાઈવર સાઈડ લઈ લેવું. જો ભાઈ, આ સામે દેખાય એ ચામુંડા માતાજીનો ડુંગરો, બસની વાહે છે. જરિયો કરી લ્યો ભાઈ બધા દર્શન. જય ચામુંડા માતા, બધાની રક્ષા કરજો મારી માં, ઉપર બનાવી રાખજો તમારી બધા ઉપર. એ માં તમને અમારા તરફથી ને અમારા પરિવાર તરફથી પ્રાર્થના. જય ચોટીલા વાળા. તો ભાઈ ચોટીલા વટીને આપણે જો આવી રીતને એક ગાડી મૂકવાની જગ્યા હતી ને રસનો સિસોડો જોઈ ગયા હતા, એટલે આપણે હજી જમવાનું તો બાકી હતું. એક ધારા કન્ટિન્યુ ગાડી ખેંચી હતી, બહુ ટ્રાફિક હતું. બાયપાસ એવા બની ગયા છે બધી જગ્યાએ, છતાંય ટ્રાફિક. બાયપાસનું નામો નિશાન નથી. જો આ કંઈક માટીના રમકડા જો છોકરાઓના કળા કેમ છે. અહીં ચોટીલામાં તમને જેવી જોઈએ એવી વસ્તુ મળી જાય. જોવા છે ને બધી વેરાયટી. હાલો, આપણી આપણી ગાડી, આપણે રસ્તો પી લીધો છે, મારી સ્લેબ એટલે ભાગી હવે એક ધારો. એક તો રોડ ફૂલ ગરમ છે, તડકો પડતો તો ફૂલ હાવ ભૂખ મારી નાખી હાવ, એવો તડકો પડતો હતો. નકર મારે આગળ એક હોટલ આવે ને જમવું હતું, તો હવે નથી ઈચ્છા. હવે એમ થાય કે હવે સાંજના જ જમી લઈ. હાલો ભાઈ, આપણે હવે નીકળી. વાહ, કેવા ભણ્યાટી બોલતા જાય જો. હાલો મળ્યા ભાઈ આગળ. તો ભાઈ ભાઈગા રોંઢાના સાડા પાંચ, આપણે અહીંયા સાડા તને આવ્યા હતા. પછી ગાડી થોડી ગરમ થતી હતી અને તડકો કે મારું કામ, રોડે હતો ફૂલ ગરમ.
સાઈડમાં દબાવીને બે કલાક આરામ કરી લીધો. આપણે પોરો ખાઈ લીધો ને ગાડીને પોરો દઈ દીધો. આવી એક હોટલ હતી, આપણે બગોદરા પૂગ્યા હતા. હાલો, આપણે કે બહુ એટલી ઉતામળ નથી, નિરાતે પડ્યું જવાનું છે. માલની ડિલિવરી હજી આપણે કાલ લઈને પરમદી દેવાની છે. આ રહ્યું સુરત, અહીંથી પાણાને ઘા કરો સુરત આવી જાય. હાલ તો ભાઈ આગળ આગળ મળ્યા. આ તો ભાઈ અહીંયા હા જો આ નવું ટોલ નાકું બને છે ને, ત્યાં સાહેબ ઊભા હતા આપણી. મને કે એન્ટ્રી દેવી જોઈએ. મેં સાહેબ હું નાનો માણસ, તો પાછળ ઊભા. મેં કહ્યું સાહેબ હું બહુ નાનો માણસ, મેં કીધું એન્ટ્રી કેવાની? મેં કીધું આને ખાવાના માન માન હોય. મેં કીધું ડ્રાઈવર છે એમ તો કહેવાય ને કે આપણી જ ગાડી છે. મેં હું ડ્રાઈવર આમ જોઉં, મેં કીધું મારા માથામાં વાળ કેટલા ધરા. મેં કીધું એડા ઘટપણી તમે કીધું એન્ટ્રી કેવાની મારે દેવાની. થોડીક વાર રોજડા રોયા ને મને કે જવા દે. મેં કહ્યું વારે વાહ, આપણો મેળ પડી ગયો. મેં કીધું તો સાહેબ હાલો, ધન્યવાદ કરીને નીકળી ગયો ભાઈ, એક રૂપિયો દેવો નથી પડ્યો. તો આપણે ભાઈ જો કંઈક અહીંયા પૂગ્યા શ્રી મોમાઈ મુરલીધર પરોઠા હાઉસ. આ કરી આપણી ગાડી પાર્ક. આ જાય સુરેશભાઈ, આપણા મિત્ર છે. અત્યારે આ બ્રિજ બની ગયો ને એના હિસાબે હવે હોટલ કંઈક આ રીતની એ લોકોએ કરી નાખી છે. બાકી અહીંયા ટ્રક ટ્રકવાળા જ બધા ઊભા રહેતા, ટોટલી ટ્રકવાળા જ ઊભા રહેતા અહીંયા. આ બધું ટ્રકનું પાર્કિંગ હતું. અમે લગભગ લોકડાઉન પહેલાં અહીંયા લોકડાઉન પહેલાં આવતા, અહીંયા જ ગાડી રાખી અહીંયા સૂઈ જતા. ધોલેરા કામ હાલતું ને ત્યારે. ઊભા આપણા મિત્ર, આ મુરલીધર હોટલ છે, પરોઠા હાઉસ ને જમવાનું એક નંબરની સુવિધા તમને મળીએ. અને બીજું કે અહીંયા આવીને તમે મારું નામ દેહો કે રાજુભાઈના મિત્ર છે, એટલે તમને બધું આ ફૂલ સેવા ફેમિલીની જેમ સાચવીએ. કારણ કે મારા બહુ જૂના અને જાણીતા છે આ, અને અમારા એમ કહેવાય ને કે અમારા ભાઈ જ થાય, અમારા આયર ભાઈ જ છે આ. હાલો ભાઈ, તો હવે આ વ્લોગને અહીં જ પૂરો કરી નાખી. જય માતાજી. વ્લોગ થઈ ગયો લાંબો હો ભાઈ આ, તો બધા જ ભાઈઓને જય માતાજી. હવે નવો વ્લોગ હવે છે ને આપણે સુરત જઈને જ ચાલુ કરીશું. આ એક બાજુ વાગે છે ને તો કીધું સંભળાતું નથી. હવે નવો વ્લોગ સુરત જઈને જ આપણે ચાલુ કરીશું. ભલે હાલો ભાઈ, જય માતાજી હો બધાને.